પાટણ યુનિવર્સિટીમાં દારૂ કાંડ બાદ કોગ્રેસ અને પોલીસ વચ્ચે ઘર્ષણનો મામલો. પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સિદ્ધપુર પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ આજે પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં થયા હાજર. ધારાસભ્ય સહિત બાવીસ કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો પોલીસ સ્ટેશન હાજર થયા. આરોપીના વકીલે મીડિયાને જણાવ્યું કે અરનીશ કુમારના જજમેન્ટ પાલન કરવા તેમજ થયેલ રજૂઆતોને લઈ લોકશાહીનું પાલન કરવા હાજર થયા. ધારાસભ્ય કિરીટ પટેલે અરનેશ કુમારના જજમેન્ટનું પાલન કરવા બી ડિવિઝન પોલીસ મથકે આપી અરજી. પોલીસ આરોપીઓને જામીન પર મુક્ત કરે છે કે પછી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરે છે તે જોવું રહ્યું. બાઇટ આર ડી દેસાઈ, વકીલ. પાટણ યુનિવર્સિટીમાં થયેલ ઘર્ષણ મામલો. બનાસકાંઠા સાંસદ ગેનીબેન પહોંચ્યા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે. પાટણ કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ આજે થયા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર. કિરીટ પટેલ સહિતના નેતાઓને ખબર અંતર અર્થે પહોંચ્યા બનાસકાંઠા કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર. બી ડિવિઝન પોલીસ મથકે હાજર થયેલ કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર તેમજ ગેમર દેસાઈ સહિતના બાવીસ આરોપીઓની પોલીસે કરી અટકાયત. અટકાયત બાદ વધુ તપાસ પોલીસે હાથ ધરી. The Gujarat Live News, reporter Dasharathbhai Rabari, Patan.
R D Desai સાહેબ, અત્યાર સુધી કિરીટલાલના આગોતરા જામીન મૂકવામાં આવે છે, આજે વહેલી સવારે હાજર થયા, શું છે મુખ્ય કારણ?
આમાં એવું છે કે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીભાઈ, કોંગ્રેસના આગેવાન ઘેમરભાઈ, એમને પાટણ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરેલી, જેની સુનાવણી ચોવીસ તારીખે રાખવામાં આવેલી હતી અને જે સુનાવણી આરોપી તરફે પૂર્ણ થયેલી અને સરકાર એમાં મુદત માગતા સરકારે એવી ખાતરી આપેલી કે ભાઈ જો આ આરોપીને અમે ધરપકડ કરીશું અથવા તો તેઓ હાજર થશે તો અર્નેશ કુમારના જજમેન્ટ મુજબનું અમે ફોલો કરીશું. હવે અર્નેશ કુમારનું જજમેન્ટ એવું છે કે જો આરોપી આ રીતે હાજર થાય તો એમને બીએનએસ એક્ટની કલમ પાંત્રીસ મુજબ નોટિસ આપી અને જવા દેવા જોઈએ. એટલે એના આધારે આજે એ લોકો હાજર થયા છે અને ખરેખર તપાસ કરનાર અમલદારે એ બીએનએસ કલમ પાંત્રીસનું પાલન કરી અને નોટિસ આપીને જવા દેવા જોઈએ એવી અમે અરજી પણ એમને આપી છે.
હાલ આગોતરા જામીન તો સાહેબને એનું કે
આ વધુ જે આગોતરાની સુનાવણી છે આજે ત્રણ વાગે રાખવામાં આવેલી છે, પરંતુ જો અર્નેશ કુમારનું જજમેન્ટનું પોલીસ પાલન કરે તો પછી જે આગોતરા જામીન અરજી છે એ કંઈ આગળ ચલાવવાને પાત્ર રહેશે નહીં.
અને દાખલા તરીકે પોલીસ અહીંથી એમને જામીન આપશે નહીં તો પછી આગળની શું કાર્યવાહી રહેશે?
તો અમે કોર્ટમાં અરજી આપીશું સાહેબ, પોલીસે બાઇન્ડિંગ આપ્યા છતાં અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કર્યું નથી.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જાહેરનામાનો ભંગ કરી અને ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો તથા એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકરો દ્વારા કરવામાં આવેલો. એ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ અને ગાળાગાળી આવું બધું થયેલું અને જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો. આમાં આ અગાઉ કુલ બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ પાટણના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ કુલ એકવીસ આરોપીઓ સાથે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તેમની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
શું સાહેબ, પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેમને જામીન મળશે કે નહીં મળે?
અમારી તપાસમાં જે કંઈ જરૂરિયાત હશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી પોલીસ કેમ પકડી શકી નહીં આરોપીઓને?
સતત આરોપીઓ બાબતે તપાસ ચાલુમાં હતી, પણ આરોપીઓ મળી નહીં આવતા એમની ધરપકડ થઈ નહીં અને આજરોજ હાજર થતાં આગળની ધરપકડની કાર્યવાહી કરવામાં આવેલ છે. જાતે પોલીસ સ્ટેશન ખાતે હાજર થયેલ છે.